એક સમાચારમાં આગળ વાત. લોકસભાની ચૂંટણી નજીકના જ સમયમાં યોજાવાની છે. આખો દેશ આગામી 5 વર્ષ માટે કોને પ્રધાનમંત્રી બનાવવા તે માટે લોકશાહીના પર્વમાં જોડાવા જઈ રહ્યો છે. ત્યારે વીટીવીના સંવાદદાતાએ જાહેર જનતા સાથે વાતચીત કરી હતી, જેમાં કોલેજિયનો, પ્રોફેસર્સ તે ઉપરાંત અલગ અલગ ધંધાઓ સાથે જોડાયેલી વ્યક્તિઓના મત પણ લીધા હતા. જો તે પીએમ હોત તો તેઓ દેશમાં શું બદલાવ લાવવાનું કામ કરત, જોઈએ તેમની પ્રતિક્રિયાઓ.
હું વડાપ્રધાન હોઉં તો સિંગલ વિન્ડો ટેક્સ લાવી દઉં, સિંગલ વિન્ડો ટેક્સ અને યુનિફોર્મ ટેક્સ. એક જ જગ્યાએ ટેક્સ લાગવો જોઈએ, બીજો ટેક્સ બીજી જગ્યાએ લાગવો જોઈએ નહીં. કાં તો મેન્યુફેક્ચરિંગ સેક્ટર ઉપર ટેક્સ નાખી દો, બાકી ઇમ્પોર્ટ ઉપર ટેક્સ નાખી દો. એક જ જગ્યાએ ટેક્સ વસૂલવામાં આવે ને એક જ જાતનો ટેક્સ વસૂલવામાં આવે, only uniform tax, 10% 10%, that's all.
બીજા બધા ટેક્સમાં બધા કોમ્પ્લિકેશન બહુ વધી જાય છે. એક જ ટેક્સ હોય, ટ્રાન્ઝેક્શન બધા કરે છે, ટેક્સ બધા નથી ભરતા, ટ્રાન્ઝેક્શન બધા લોકો કરે છે. એટલે જે પણ ટ્રાન્ઝેક્શન એના ઉપર ટેક્સ લગાવો તો ઇન્કમ રેવન્યુ પણ વધશે અને કોમ્પ્લિકેશન્સ દૂર થશે ટેક્સના.
જે આપણે સરકાર આવે એ આમ પબ્લિક માટે સારી આવે, જે પબ્લિકને ફ્લેક્સિબલ રીતે રાખે, કાયદા બનાવે. અમે કાયદા મારે વિરોધ નથી, પણ એને ફ્લેક્સિબલ બનાવે જેનો વિરોધ ના થાય અને પબ્લિક સારી રીતે ચાલે.
मैं वड़ा होता तो ये जो टैक्स का है ये एक ही जगह लगना चाहिए, मैन्युफैक्चर पे लगना चाहिए। बाकी जो नीचे लोग हैं वो हर कोई प्रेफर नहीं कर सकता है। सीए रखना है, अकाउंटेंट रखना है, उसका भी काफ़ी लंबा चौड़ा एक्सपेंस है, वो नहीं होना चाहिए।
આ ઋષિમુનિઓની ભૂમિ છે, અહીંયા રામ રાજ્ય જેવું રાજ્ય હોવું જોઈએ. દરેક વ્યક્તિને સારામાં સારી ફેસિલિટી મળી રહે અને તંત્ર ખૂબ જ સારી રીતે ચાલે એનું હું ખાસ ધ્યાન રાખું. જરૂર બનાવું રામ મંદિર, એ મારી પ્રાથમિક પ્રેરણા છે. રામ મંદિર તો બનાવ્યા વગર ચાલે જ નહીં.
હું વડાપ્રધાન હોય ને તો પહેલો તો હું શું કરીશ, જે જીએસટી 18% લગાવી છે ને એમાં હું 2% કરાવી નાખીશ. એમાં શું થાય છે, 18%માં ધંધો આપણે નહીં કરી શકીએ છીએ, બહુ તકલીફ થાય છે, બધાને પ્રોબ્લેમ થાય છે. એટલા માટે હું પહેલાં જીએસટી 2% કરી નાખીશ.
જો મોદી સાહેબે એને વચન આપ્યો હતો, એને અમલીકરણ થયો નહીં, એ આપણે ચાન્સ મળશે તો સિંગલ ટેક્સ, જે રીતે અમારા લકી લેટરમાં કીધો કે ભાઈ ટ્રાન્ઝેક્શન ટેક્સ એ વ્યાજબી છે, એ કરવો જોઈએ.
ફર્સ્ટ તો હું છે ને આ બધું બંધ કરાવી દઉં, જે ટોબેકો ને આ બધું છે ને, જેના માટે હમણાં અમે સ્ટ્રાઇક કરીએ છીએ, મતલબ જેના અગેન્સ્ટ અમે આ કરીએ છીએ. તો હા, રાઇસ અગેન્સ્ટ કેન્સર, કેન્સરની અમારી સ્કીટ ને એ છે, તો અમે એના માટે જે કરીએ છીએ બસ એ જ બધું બંધ કરાવવું છે. આલ્કોહોલ, પછી ટોબેકો, પછી આ બીડી સિગરેટ બધું જે કરે એ બધું પહેલાં તો બંધ કરાવવાનું.
હા, પોવર્ટી પર ધ્યાન આપવાનું, પછી એમ્પ્લોયમેન્ટ વધારવાનું અને વધારે તો યંગસ્ટર્સ ઉપર ધ્યાન દેવાનું, કેમ કે એ જ આપણું ફ્યુચર થવાના છે.
હું સૌથી પહેલાં રેઝિગ્નેશન આપીને નરેન્દ્ર મોદીને પ્રાઇમ મિનિસ્ટર બનાવી દઈશ. તો મને લાગે છે હું દરેક સ્કૂલમાં સ્પોર્ટ્સ એઝ અ સબ્જેક્ટને કમ્પલસરી લેવડાવી દઉં અને દરેક સ્કૂલમાં એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝને પ્રમોટ કરવું જોઈએ.
શા માટે?
કેમ કે મારી સ્કૂલમાં નહોતું, એટલે મને ખબર છે કે બહુ અઘરું પડતું હતું. સ્કૂલની ટીમ અને સ્પોર્ટ્સ પણ એક બહુ ઇન્ટિગ્રલ પાર્ટ છે આપણા લાઈફનો અને એનાથી ઘણું બધું ઓવરઓલ ડેવલપમેન્ટ થાય છે, ખાલી ભણવાનું જરૂરી નથી હોતું. એટલે મારા ખ્યાલથી સ્પોર્ટ્સ દરેક સ્કૂલના સિલેબસમાં ઇન્ક્લુડ થવું જોઈએ.
Because અમે લોકો કેન્સરના અવેરનેસ પ્રોગ્રામથી અહીંયા આવ્યા છે, so if I would have been a prime minister, હું પહેલાં તો મેડિકલ રિલેટેડ સ્કીમ્સ વધારું, સો જે આમ આદમી લોકો છે એ લોકોને બેનિફિટ થાય આમાં, તો એ લોકો જેટલું લોકો પોતાની ટ્રીટમેન્ટ કરાવી શકે, જેટલું બની શકે એટલું એ કરાવી શકે.
Like, I am a medical student, એટલે મતલબ મને આઈડિયા છે કે ડૉક્ટર્સની અગેન્સ્ટ કેટલા બધા ક્રાઇમ્સ થતા હોય. So if I were a prime minister, I would try to reduce those rate of crimes against doctors.
હું એજ્યુકેશન સિસ્ટમને ચેન્જ કરવા માંગુ છું કે બધા અત્યારે સ્ટુડન્ટ્સ બહુ પ્રેશરથી ભણતા હોય છે, તો એવું એમને પ્રેશર વગર ભણવું પડે એવું કંઈક ચેન્જ લાવવા. કે અત્યારે ફીસ જે સ્કૂલમાં વધારે હોય છે ત્યાં આગળ જ, એટલે બધા અફોર્ડ ના કરી શકતા હોય તો બધા એવી સ્કૂલમાં ના મૂકી શકે, તો એવું કરે કે બધી જે ગવર્મેન્ટ સ્કૂલ છે એ પણ સારી બને, તો જેને લીધે બધાને સરખું મળે એટલે.
હમણાં નોટબંધી પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીએ રિસેન્ટલી લાવી હતી, તો I would વિશ કે પાછી હું એવી બહુ જ બધા ઇન્ટરવલ્સે લાવી શકું, જેના કારણે જે લોકોને બહુ જ પૈસાનો પ્રોબ્લેમ છે એ લોકોને પ્રોબ્લેમ ના પડે અને જેમની પાસે બ્લેક મની હોય છે તો they can get rid of it.
અમારી કન્ટ્રીમાં અનએમ્પ્લોયમેન્ટ રેટ્સ બહુ વધી ગયા છે, તો પછી અગર હું પ્રધાનમંત્રી હોઈશ પછી હું એવા મેજર્સ લઈશ કે વધારે ને વધારે લોકોને એમ્પ્લોયમેન્ટ મળે.
સૌથી પહેલાં તો if I were the prime minister, I would make sure કે જે કન્ટ્રીનું આટલું મોટું અમાઉન્ટ છે, 700 CR, જે હું સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવામાં ના નાખી દઉં ને જે એકચ્યુઅલી ડિઝર્વિંગ લોકો છે એમને આ મની મળે. ને સેકન્ડલી, આજે ડિમોનેટાઇઝેશન થયું હતું, નોટબંધી થઈ હતી, તેમાં અંદર ખાને બધાને ખબર હતી, તો જે ડિઝર્વિંગ છે જે એ લોકોને તો કાંઈ બ્લેક મનીનું થયું નહીં ને જે નોન ડિઝર્વિંગ લેમેન લોકો છે એ લોકોનો બહુ મોટો લોસ થયો. તો I would make sure કે આવું કરપ્ટેડ ચેન્જ હું ના લાવું.
હું પહેલાં તો પબજી પરથી બેન હટાવી દઈશ દેવા કહીશ અને જે ટોબેકો છે એમાં બેન લગાવવા કહીશ. સર્જિકલ સ્ટ્રાઇક ને બધું એમાં વધારે પ્રાધાન્ય આપીશ.
આપણે ઇન્ડિયામાં એકચ્યુઅલી કરપ્શન, પોવર્ટી, ક્લીનલીનેસ બહુ જ બધા પ્રોબ્લેમ્સ અત્યારે ફેસ કરી રહ્યું છે. તો પહેલાં તો ક્લીનલીનેસ માટે કરવું જોઈએ. બધા આખી ઇન્ડિયન પોપ્યુલેશનમાં એવી મેન્ટાલિટી લાવવાની જરૂર છે કે આપણે ઇન્ડિયાને ક્લીન રાખવું જોઈએ, પોતાના ઘરની જેમ ટ્રીટ કરવું જોઈએ. પોવર્ટી માટે પણ અનએમ્પ્લોયમેન્ટ રેટ્સ બહુ જ વધારે છે, તો લોકોને વધારે જોબ્સ મળે, એ લોકોને વધારે ફેમિલી માટે એ લોકો કમાઈ શકે, તો that will help in overall development of India.
ઘણી બધી પ્રોબ્લેમ્સ છે ઇન્ડિયામાં જેને સુધારવાની જરૂર છે. ફોર એક્ઝામ્પલ, રૂરલ એરિયાઝની અંદર ગર્લ્સને પ્રાયોરિટી નથી આપતા in education also and in many things also, તો એમની એજ્યુકેશનનું વધારે પ્રાયોરિટી આપવું. એન્ડ ફાર્મર્સ જે છે રૂરલ એરિયાઝમાં, they are dying, they are doing suicide, તો એમની માટે લડત લડવી.
જે યુવાઓ છે દેશના, એ લોકોને એમના પાસે જે ટેલેન્ટ છે, નોલેજ છે, એ આમ બધી વચ્ચે બહાર આવે કે જે લોકો આઉટ કન્ટ્રીઝમાં જાય છે ઇન્ડિયામાંથી, એના કરતાં બધા ઇન્ડિયામાં જ રહીને ઇન્ડિયાનું ડેવલપમેન્ટ થાય એવું ઈચ્છું છું. એમના માટે કંઈક વિચાર કરવો છે. કરપ્શનિસ્ટના કારણે આવા કોઈ આવી શકે છે, એટલે એના ઉપર અમે ખાસ ધ્યાન આપવા માંગીશું, તો આતંકીઓનો બી ભારતમાં પગ પેસારો ના થઈ શકે.